Dahod મનરેગા કૌભાંડ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે. આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીના જ જે મંત્રી છે bachu khabad, તેમના બંને પુત્રની એક બાદ એક ધરપકડ કરવામાં આવી, પરંતુ જ્યારથી આ સમગ્ર ઘટના સામે આવી છે ત્યારથી વિપક્ષના અનેક એવા નેતાઓ છે જે લોકો બચુ ખાબડના રાજીનામાની માંગ કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના કરસનદાસ બાપુ છે તે પણ મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ બચુ ખાબડને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dahod મનરેગા કૌભાંડની અંદર કરોડોનું કૌભાંડ સામે આવ્યું અને આ જ મામલે બચુ ખાબડના જે પુત્ર છે બળવંત ખાબડ અને તેની સાથે kiran khabad, તે લોકોની ધરપકડ કરવામાં આવી અને ત્યારથી જ કોંગ્રેસના અનેક એવા નેતાઓ છે જે લોકો કહી રહ્યા છે કે બચુ ખાબડે હવે રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ ક્યાંક હવે આ જ મામલાને લઈને આમ આદમી પાર્ટીના પણ અનેક એવા નેતાઓ મેદાને આવ્યા છે અને ખાસ કરીને કરસનદાસ બાપુ દ્વારા કહેવામાં આવ્યું છે કે આની ઊંડી તપાસ કરવામાં આવે. એટલું જ નહીં, bachu khabad ઉપર અને તેની સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પ્રહાર કરતા શું કહ્યું હતું તે સાંભળીએ.
મંત્રી શ્રી બચુભાઈના બે બે બચ્ચાઓએ ગુજરાતના બચ્ચાઓને ભૂખે મારવા માટે ભ્રષ્ટાચાર કર્યો ભાજપ અને સત્તાના બળે. એમ છતાં ભ્રષ્ટાચાર કરેલા એ લોકો, જેમણે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકો જેમની છત્રછાયામાં છે, જેમના છાયામાં છે, એવા મંત્રી શ્રી બચુભાઈનું મંત્રી પદ આજે ભાજપે યથાવત રાખ્યું છે. મારે ભાજપને પૂછવું છે કે એક બાજુ ભ્રષ્ટાચારને નાથવાની ખોટી ખોટી મોટી મોટી વાતો કરો છો અને એક બાજુ આ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર થયો એમ છતાં એ મંત્રી પદ ચાલુ છે. ગુજરાતની જનતાને શું મૂર્ખ માનો છો? લોકશાહીને શું કોઈ ગેમ રમત માનો છો? આવું ન હોય. ભાજપને મારે ડંકાની ચોટ ઉપર કહેવું છે કે ક્ષણના વિલંબ વગર આવા મંત્રી પદો હટાવવા એ ગુજરાતના હિત માટે છે, એક એક ગુજરાતીના હિત માટે છે. અને જો ગુજરાતનું અહિત કરવા માંગતા હોવ તો સત્તા છોડી દેવી જોઈએ. સરકારો કેમ ચલાવાય એ શીખવું હોય તો પંજાબ તરફ નજર કરો. ભાજપ માન સાહેબે એમએલએ લેવલે ભ્રષ્ટાચારની વાત આવી તો સરકાર ખુદ એફઆઈઆર બની. એને તાકાત કહેવાય, એને ભ્રષ્ટાચાર નાથવાના પ્રયત્ન કહેવાય. નહીં કે તમારી જેમ એક બાજુ ભ્રષ્ટાચાર નાથવાની વાતો કરો છો અને એક બાજુ પોતાના જ મંત્રીમંડળમાં પોતાના જ મંત્રીના બાળકો આ રીતે ખુલ્લેઆમ પકડાય, ધરપકડ થાય અને આપણે ચૂપ છીએ. આ રીતે સરકારો ચાલે? ક્યાં ગઈ તમારી ઈડી, ક્યાં ગઈ તમારી સીબીઆઈ જે હાલતન ચાલતા તમે મોકલી દો છો? બીજા તાલુકાઓમાં તપાસ ન થાય, સીબીઆઈને સાઈડમાં રાખો, ઈડીને સાઈડમાં રાખો, મંત્રી પદ યથાવત રાખો. આટલા મૂર્ખા ગુજરાતીઓ નથી. મારે ગુજરાતની જનતાને પણ વિનંતી કરવી છે કે ભ્રષ્ટાચાર થયો સાંભળીએ અને ભૂલી જઈએ એટલું સીમિત નથી. આ લોકો દ્વારામાં જે જે ભ્રષ્ટાચાર થાય છે એ પ્રત્યક્ષ અને પરોક્ષ તમારા અને મારા પરસેવામાંથી જાય છે. જાગવાની જરૂર છે અને આ સરકારનો કાન પકડવાની જરૂર છે કે ખોટે ખોટી ભ્રષ્ટાચાર નાબૂદીની વાતો બંધ કરે અને ઠોસ લોકશાહીને શોભે, ગુજરાતની જનતાને શોભે એવા પ્રયત્ન થાય અને મંત્રીપદ નાબૂદ થાય. સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બહુ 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 બોલ બચ્ચન થઈ ગયા તમારા. એક્શન લો, એક્શન. ભ્રષ્ટાચારના સાથી બનવાને બદલે જો તમારે જનતાની નજર સમક્ષ મૂર્ખ સાબિત ન થવું હોય તો આવા મંત્રી પદો તત્કાલ અસરથી હટાવવા જોઈએ. તો જ ગુજરાતનું હિત સચવાશે, તો જ લોકશાહીનું હિત સચવાશે. અથવા તો સ્વીકારી લેવું જોઈએ કે ભ્રષ્ટાચાર અમારા લોહીમાં છે અને અમે એ કરીશું. ગરીબનું ખાઈ રહ્યા છો, ગરીબનું એ હાય નહીં નડે, પાપથી ડરવાની જરૂર છે. તમે જે આજે મનરેગામાં ગરીબોના ભાગનું ખાધું છે ને, એ મારા શબ્દો યાદ રાખજો, તમારા ઘરે એના ટકોરા ન લાગે અને ધનોત પનોત ન નીકળે ને તો મને યાદ કરજો. કારણ કે ગરીબનો પરસેવો ભૂતકાળમાં પણ કોઈ દી કોઈને નથી સૈદો, આજે પણ નહીં સદે અને ભવિષ્યમાં પણ નહીં સદે. સદબુદ્ધિ આપે તમને અને જલ્દીમાં જલ્દી સજા રૂપે આ મંત્રી પદ નાબૂદ થાય. ઈડી, સીબીઆઈ જેવી તમારી જે એજન્સીઓ છે એ ગુજરાતના હિત માટે કામે લગાડો અને ગુજરાતને યોગ્ય દિશા આપો. હદ થઈ જાય છે હવે, હદ. જય હિન્દ, ભારત માતા કી જય. અને સાથે સાથે ભગવાનને પ્રાર્થના કે આવી રાક્ષસ વૃત્તિને કંઈક ને કંઈક સાત્વિકતા તરફની સદબુદ્ધિ આપે. જય હિન્દ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.